Liliya બૃહદ ગીરના વિસ્તારમાં 9 સિંહોનું એક ટોળું જોવા મળેલું હતું, ત્યારે કહેવત છે ને કે સિંહના ટોળા ન હોય, તે કહેવત ખોટી પડેલી છે. Liliya બૃહદ ગીરમાં સિંહના ટોળા હોવાની કહેવત ફરી ખોટી પુરવાર થયેલી છે. એક સાથે સિંહ 9 જેટલા એક સાથે લટાર મારતા જોવા મળેલા હતા. એકી સાથે 9 સિંહોનું ટોળું રોડ ક્રોસિંગ મોબાઈલ કેમેરામાં કેદ થયેલું છે. લીલિયાના બોરિંગડા ગામ નજીક રોડ પર સિંહના ટોળાની લટાર મારતા જોવા મળેલું હતું. લીલિયાના બોરિંગડા ગામે રોડ પર એક સાથે 9 સિંહ પરિવારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે. શિકારની શોધમાં સિંહ પરિવારની લટાર જોવા મળેલી છે. Liliya અને ક્રાંકચ બૃહદ ગીરમાં સિંહોનો વસવાટ છે. એક સાથે 9 સિંહના સમૂહનો વિડીયો સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થયેલો છે.